તો દ્વારકામાં ખેડૂત પરિવારને એરલિફ્ટ કરાયો. ધૂમથળ ગામનો પરિવાર ત્રીસ કલાકથી ફસાયો હતો. ધોધમાર વરસાદના કારણે આ પરિવાર ફસાયો હતો. ચારે તરફ પાણી હોવાથી ત્રીસ કલાક આ પરિવારે છત પર કાઢ્યા હતા. હેલિકોપ્ટરની મદદથી ચાર લોકોને બચાવવાના આ દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્રીસ કલાકથી આ પરિવાર છત પર ફસાયો હતો. દ્વારકામાં ખેડૂત પરિવારને નો બચાવ કરવામાં આવ્યો છે, તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધૂમથળ ગામનો આ પરિવાર છે જે ત્રીસ કલાકથી ધોધમાર વરસાદમાં ફસાયો હતો. વરસાદના કારણે આ પરિવાર ફસાયાના દ્રશ્યો સામે આવ્યા. ચારે તરફ પાણી હોવાથી ત્રીસ કલાક આ પરિવારે છત પર કાઢ્યા હતા, જ્યારે હેલિકોપ્ટરની મદદથી ચાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે. તો હાલ સાર્વત્રિક વરસાદના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં દ્વારકા જામનગરની હાલત પણ ગંભીર જોવા મળી રહી છે. ત્યારે અનેક સ્થળે અનેક જિલ્લાઓમાં રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. કોઈને એરલિફ્ટ કરવામાં આવી રહ્યા છે તો કોઈનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગોવિંદ. જી ગોવિંદ, દ્વારકામાં ત્રીસ કલાકથી જે પરિવાર ફસાયો હતો તેનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, એરલિફ્ટ કરવામાં આવ્યા છે. હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે?
જી બંસી, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાનું ધૂમથર ગામમાં ચાર પરિવાર વાડી વિસ્તારમાં રહેતા હતા અને ત્યાં વાડી વિસ્તારમાં ચારે બાજુથી પાણી આવતા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ત્રીસ કલાક બાદ રેસ્ક્યુ કરતા પરિવારને નવું જીવન મળ્યું હોય તેવી ખુશીનો લાગણી પરિવારના ચહેરા પર જોવા મળેલ છે. જી.
જી ગોવિંદ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.